તો દોસ્તો, જય જોહાર, જય આદિવાસી મિત્રો. તો મિત્રો, આજે આપણે જઈએ છીએ માનગઢ અને મારી સાથે છે આટલા બધા મિત્રો. યુવરાજ છે, મહેપાલ છે અને પેલો ક્રિએટર પંકુ, એની બાજુ રોહિત નામ છે ને? હા, રોહિત. તો મિત્રો, આપણે બધા જઈએ છીએ માનગઢ. આજે છે મિત્રો માનગઢમાં પ્રોગ્રામ અને અમે બધા જઈએ છીએ માનગઢમાં. અને મિત્રો, આ કંઈક એવામાં કંઈક લડાઈ થતી હતી અંગ્રેજો વખતે, આપણા ભીલ પ્રદેશની માંગ હતી, તો એના માટે કંઈક પ્રોગ્રામ આ 17 જુલાઈ આવે છે પ્રોગ્રામ. તો આજે છે 17 જુલાઈ, તો જુલાઈ કે ના 17 ઓગસ્ટ, ના જુલાઈ, જુલાઈ. અરે યાર, કેમ ભૂલી જવાય, ખબર નથી પડતી યાર. તો મિત્રો, આપણે આજે જઈએ માનગઢ અને મિત્રો, તમે પણ અમારી સાથે જોડાયેલા રહેજો, કેમ કે આજે ત્યાં માનગઢમાં પબ્લિક ભેગી થયેલી હોય. તો મિત્રો, હું તમને બધું વિડીયો થ્રુ તમને બતાવીશ, તો વિડીયોમાં કન્ટિન્યુ જોતા રહેજો. અને મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી જોજો. અને મિત્રો, લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ નહીં કરી હોય તો કરી નાખજો હમણાંથી જ, એટલે તમને લાસ્ટમાં મારે કહેવું જ નહીં પડે, બરાબર? તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ રહો. तो दोस्तों, ये साला बीड़ी पी रहा है और हम खड़े हैं, उसको देख रहे हैं। और गंजेड़ी है साला।
गंजेड़ी है साला।
और हम सारे लोग सब मिलके हम जा रहे हैं मानगढ़।
हमें गिफ्ट में आयरन दिया इसलिए इसको लाया, वरना हम नहीं लाते। ये गंजेड़ी को हम रखते ही नहीं साथ।
बस दुकान देख जाता है तो सर इसको साले को बीड़ी बीड़ी पीने के। अरे मेरे को हाँ।
बीड़ी की जरूरत होती है हर बार। तो बने रहे व्लॉग में, आगे हम क्या कुछ होता है सब दिखाते हैं। તો ગાઈસ, અમે ફાઇનલી આવી ગયા છે. બહુ બધા પબ્લિક છે અહીંયા, તમે જોઈ શકો છો. આ બધા કાણિયા નાણિયા આવી ગયા છે.
મારા ભાઈ. તો ગાઈઝ, અહીંયા એટલું બધું ટ્રાફિક અને વાત જ નહીં પૂછો. અને મિત્રો, કંઈ મતલબ હું બોલું નહીં પણ અવાજ નહીં આવતો હોય શાયદ. તમે જોઈ શકો એનો આ નજારો અને મતલબ કે આ કેટલા લોકો જઈ રહ્યા છે. અને મિત્રો, આ સાઈડ કંઈક પ્રોગ્રામ ચાલી રહ્યો હોય, તમે જોઈ શકો. અને મારી સાથે છે મહેપાલ. બારીક जिम्मेदारी के साथ में हमारा समय का ध्यान रखें। अगला वक्ता के रूप में राजेश भाई कोटर। તો ગાઈઝ, આપણે અંદર ભીડમાં ચાલી ચાલીને થાકી ગયા મારા ભાઈ. બહુ ભીડ હતી, બહુ ખતરનાક ભીડ હતી. અને હવે આપણે જઈએ છીએ અહીંયાથી, આપણું પતે છે.
યાત્રા પતી ગઈ.
યાત્રા પૂરી. તો બાય બાય મિત્રો. તો આપણે બ્લોગ
ફાઇનલી અમે અહીં પર માનગઢની વિઝિટ કરી લીધી છે અને તમે બી આવો ને આ વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, આપણે બ્લોગ અહીંયા જ એન્ડ કરી નાખીએ. તો બાય બાય, જય જોહાર, જય આદિવાસી.